મન મળે તો સંબંધ આગળ વધે. પરિવાર રૂપી માળો વિશ્વાસ પર ટકેલો હોય છે, પરંતુ જો કોઈ એક પક્ષ પણ વિશ્વાસઘાત કરે છે તો સંબંધો ધરાશાયી થતા વાર નથી લાગતા. વડોદરામાં પહેલા પ્રેમ અને સગાઈ પછી સાથે રહેતા યુવક યુવતીના જીવનમાં આખરે એવું તો શું બન્યું કે મંગેતર જ હત્યારી બની ગઈ?
તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર, સ્થળ વડોદરા, ઘટના સચિન રાઠવાનું મોત. વડોદરાના પ્રતાપનગર વિસ્તારની રેલવે કોલોની ક્વાર્ટરમાં છોટાઉદેપુર જિલ્લાના રોઝકુવા ગામના ત્રેવીસ વર્ષીય યુવક સચિન રાઠવાનું મૃત્યુ નીપજ્યું. આ યુવક અને યુવતી લાંબા સમયથી એકબીજાથી પરિચિત હતા. રેલવેમાં નોકરી કરતી રેખા રાઠવા અને ખાનગી કંપનીમાં સામાન્ય નોકરી કરતો સચિન પહેલા પ્રેમમાં પડ્યા. આ બંને તેમના સંબંધો અંગે પરિવારને જાણ કરતા સૌની સહમતિથી વર્ષ બે હજાર પચીસમાં સગાઈ થઈ. પરિવારજનોએ માર્ચ બે હજાર છવ્વીસમાં બંનેના લગ્ન કરવાનું નક્કી કર્યું, જે બાદ રેલવે કોલોની ક્વાર્ટરમાં પાછલા કેટલાક સમયથી બંને સાથે રહેવા લાગ્યા. રેખાના આડા સંબંધો હોવાની સચિનને આશંકા થતાં જ બંને વચ્ચે વારંવાર બોલાચાલી અને ઝઘડા થવા લાગ્યા. ઓગણત્રીસ ડિસેમ્બરે બપોરે સચિને તેના પિતાને ફોન કરીને રેખા સાથે લગ્ન કરવાની ના પાડી, જેથી ઉશ્કેરાયેલી રેખાએ સૂતા સચિનનું દુપટ્ટાથી ગળું દબાવીને હત્યા કરી. પરિચિતોને શક ન જાય તે માટે રેખાએ સચિનના પિતાને જ ફોન કરીને કંઈક થયું હોવાની જાણ કરી. સચિનનું મોત કુદરતી હોવાનું બતાવવા રેખાએ ઢોંગ કર્યો. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગળું દબાતા મોત થયાનો ખુલાસો થયો. આખરે હત્યાના ત્રણ દિવસ બાદ મકરપુરા પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા રેખા પડી ભાંગી અને પોલીસની સમક્ષ હત્યા કર્યાનું કબૂલ કર્યું.
રેખાના કહેવા મુજબ એના પતિ સચિન દ્વારા સતત એને માનસિક ટોર્ચર આપવામાં આવતું અને તમામ સચિનનો ખર્ચો પણ રેખા ઉપાડતી અને ત્રણ વર્ષના પ્રેમ સંબંધ બાદ અચાનક જ્યારે પ્રેમ સંબંધ તોડવાની વાત સચિને કરી તેનું રેખાને લાગી આવતા રેખાએ આ બનાવને અંજામ આપેલો છે. કોઈ પ્રી પ્લાનિંગ હોય એવું હજુ સુધીની તપાસમાં જણાવેલું નથી. અવારનવાર રેખા અને સચિન વચ્ચે ઝઘડા થતા રહેતા. સચિન રેખાના દેખાવ અને એના એના શારીરિક સ્થિતિ અને એની એના બાબતે પણ સતત એને મેણાટોણા મારતો રહેતો, જેવું રેખાનું કહેવું છે. તો આ બધા કારણોથી બની શકે રેખાએ આ બનાવને અંજામ આપેલો.
આ બનાવની અંદર આ હત્યા હત્યાનું એક એફઆઈઆર મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલું છે. અન્ય કોઈ વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે કે કેમ એની પણ વધુ તપાસ કરીશું.
સગાઈ બાદ લિવ-ઇનમાં થોડા મહિનાઓથી સાથે રહેતા સચિન રાઠવાની હત્યા રેખાએ ઓચિંતી કેમ કરી તે રહસ્ય ઊંડું છે. શું રેખાનો અન્ય કોઈ યુવક સાથે પ્રેમ સંબંધ હતો? સચિને લગ્નની અચાનક ના કેમ પાડી? રેખાએ હત્યાને અંજામ આપવામાં અન્ય કોઈની મદદગારી લીધી? આવા અનેક સવાલોનો જવાબ મેળવવા પોલીસે રેખાની કડકાઈથી પૂછપરછ શરૂ કરી. પરંતુ દીકરો ગુમાવનારા પિતા ગણપત રાઠવા તો હત્યારી રેખાને કડક સજા મળે તેવી માંગણી કરી રહ્યા છે.
બપોરના સમયે બે સવા બે વાગે ફોન છોકરો મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે. તો મેં એને જણાવ્યું કે બેટા તું ચિંતા ન કર, હું રેખા સાથે વાત કરી લઉં છું. તો રેખાને બી બે ત્રણ વાર ફોન કર્યો તો રેખા મારો ફોન જ નહીં ઉપાડ્યો.
પછી શું તમને કેવી રીતે આ ખબર પડી કે આ ઘટના ઘટી?
પછી રેખાએ મને સવા ચારની આજુબાજુ સવા ચાર સાડા ચાર વાગ્યાના ટાઈમની અંદર મને રેખા ફોન કરીને જણાવ્યું કે પપ્પા સચિન ઊંઘે છે અને જાગતો નહીં. તો મેં એને પૂછ્યું કે એને શું થયું? કલાક પહેલા મારી જોડે વાત કરી છે અને એને નોકરી જવાનું છે, તો કેવી રીતે ઊંઘતો હોય? તો કે એ સુતેલા તેવા જ છે, એ જાગતા નહીં, મેં હલાવું છું પણ હલતા નહીં.
પ્રેમ અને લગ્ન જેવા સંબંધોનો પાયો હંમેશા વિશ્વાસ પર ટકેલો હોય છે. પવિત્ર સંબંધોમાં જ્યારે અવિશ્વાસરૂપી ઝેર ભળી જાય ત્યારે પરિણામ હંમેશા ડરામણું આવે છે. અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.